ખોટા હોય મૃત્યુ પામેલા હોય એવા કુલ મતદારો ગણીએ તો પંચ્યાસી મતદારો આજની તારીખે ચૂંટણી પંચ પોતે સ્વીકારે છે કે આ મતદારો ત્યાં હયાત નથી એનો સ્પષ્ટ મતલબ છે અમે તો કેતા હતા બાર ટકાના રેશિયોમાં વોટ ચોરી થાય પણ આજે ચૂંટણી પંચે સ્વીકાર્યું છે કે ચૌદ પોઈન્ટ એકસઠ ટકા મતદારો નો રીતે નથી જોઈએ તો બે હજાર બે થી જેટલી પણ રેશિયો એ વોર્ડ ચોરી ગુજરાતમાં થઈ રહી હતી આટલા બધા મૃતક હોય આટલા બધા આઈડેન્ટિફાઈ ના થયેલા મતદારો હોય આટલા બધા સ્થળાંતર થયેલા મતદારો હોય તેમ છતાં અત્યાર સુધી આ મતદાર યાદીમાં નામો ચાલ્યા અત્યાર સુધી આ આ નામો પર વોટ અત્યાર સુધી ચોરી થઈ એક વ્યક્તિ બંધારણનો અધિકાર છે એના બદલે એક વ્યક્તિ અનેક વોટ એ રીતે ગુજરાતમાં ચૂંટણી પંચની મદદથી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આટલા વર્ષો સુધી વોટ ચોરી કરી અને ચૂંટણીઓમાં એનો ફાયદો લીધો નું સ્પષ્ટ

રહેતા હોય ને બંને જગ્યામાં એના મતો આજે પણ છે સૌરાષ્ટ્ર કોઈ સુરત રહેવા ગયો હોય તો એના મત સૌરાષ્ટ્રમાં પણ છે સુરતમાં પણ છે ગુજરાતમાં બીજા રાજ્યોના રહેવાસીઓના મત એના રાજ્યમાં પણ છે અને ગુજરાતમાં પણ છે આટલી ટેકનોલોજીના યુગમાં સરકાર પાસે ચૂંટણી પંચ પાસે ડુપ્લિકેટ મતદારો શોધવાનું કોઈ સોફ્ટવેર નથી

હજુ પણ બીજા લાખો ની સંખ્યામાં વોટ ચોરી જે થઈ રહી છે એ ઉજાગર થશે સાથે સાથે આખી પ્રક્રિયામાં અનેક જગ્યાએ એવું છે કે જે લોકો વિદેશમાં વસવાટ કરે છે વર્ષોથી વસવાટ કરે છે વિદેશની નાગરિકતા સ્વીકારી લીધી છે એવા લોકોના મતો પણ આજે મતદાર યાદીમાં છે એ એમની અહીંયા થયાતી નથી એમણે જાતે ફોર્મ ભર્યું નથી એની સહી નથી પણ એમના નામે બારોબાર બાર કોઈ બીજા એ ફોર્મ ઉપર સહીઓ કરીને ચૂંટણી પંચમાં બીએલઓ ને જમા કરાવ્યા છે એની પણ તપાસ થવી જોઈએ અને જે લોકો ભારતમાં વસવાટ નથી કરતા એવા વિદેશી લોકોના મતો પણ આ યાદીમાં હોય તો તાત્કાલિક એને ડ્રાપ યાદી પેલા કમી કરવા જોઈએ એવી માંગણી પણ કરીએ છે ગઈકાલે આપણે જોયું છે કે દેશની પાર્લામેન્ટમાં પણ આ ચૂંટણી પંચની પારદર્શકતા પર ચૂંટણી પ્રક્રિયા પર જે લોકોના મનમાં શંકા છે જે ફરિયાદો છે જે આક્ષેપ છે જે પુરાવા છે એને લઈને ખૂબ વિસ્તૃત ચર્ચા થઈ આજે રાહુલજી સહિત દેશના નેતૃત્વ એ બધા જ મુદ્દાઓ પાર્લામેન્ટમાં ઉઠાયા પણ એનો કોઈ સંતોષકારક જવાબ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર પણ આપી શકી નહીં ત્યારે આજે ગુજરાત અને દેશના લોકો

કાયદાકીય રીતે રક્ષણ આપ્યા કે કઈ પણ ખોટું કરે તો એની સામે કોર્ટોમાં ના જઈ શકાય કઈ પણ ખોટું કરે તો એના જે અધિકારીઓ છે કમિશનરો છે એની સામે કાયદાકીય પ્રક્રિયા રોકી શકાય એવું જે રક્ષણ આપવામાં આવ્યું છે શું કામ રક્ષણ આપવામાં આવ્યું છે દેશની જનતાના ટેક્સના પૈસાથી પગાર લે છે દેશની જનતાને જવાબદેહી વ્યવસ્થા છે તો એની પર આવું જે રક્ષણ છે કામ આપ્યું છે એની હટાવવાની પણ માગણી કરે છે ઇલેક્શન પારદર્શક રીતે થાય ખોટું નથી તો દરેક જગ્યાએ પ્રક્રિયા દરમિયાન કરવામાં આવે છે સીસીટીવી કેમેરા મૂકવામાં આવે છે પણ જયારે તમે સીસીટીવી કેમેરાના ફૂટેજ માંગો તો ચૂંટણી પંચ એમ કે છે કે અમે તો ડિલીટ કરી દીધા શું કામ ડિલીટ કરવામાં આવે છે પ્રશ્ન પણ આજે દેશની જનતા પૂછી રહી છે ત્યારે આખા ચૂંટણી પ્રક્રિયા મહારત હાસિલ કરી છે એની સામે લોકો જાગૃત થઈ ગયા છે આપણે બધા જાણીએ છીએ કે આખી દેશમાં લોકશાહી બચાવવા માટે મતના જે સંવિધાનિક અધિકાર મળ્યા છે એની રક્ષા માટે વોટ રક્ષક તરીકે આખા દેશમાં લોકો રસ્તા પર ઉતર્યા વોટ ચોર છોડ એક નારો એવો બુલંદ થયો કે લઈને સંસદ સુધી નારો બધા જ જ કર્યો એના અનુસંધાને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ દ્વારા જાગૃતતા અને લોકોને આ મુવમેન્ટમાં જોડવાના અભિયાન સાથે સિગ્નેચર ઝુંબેશની ની શરૂઆત થઈ વોટ ચોર ગદ્દી ચોર સહી ઝુંબેશની ની શરૂઆત થઈ ગુજરાતમાં પણ પ્રદેશ કોંગ્રેસ સમિતિના માધ્યમથી માહિતગાર લોકોએ ગુજરાતમાંથી પણ આ સહી ઝુંબેશમાં જોડાઈને સહયોગ કરીને ના ચોરીના નેક્સ ને ખુલ્લું પાડવા માટે ના અભિયાનને સમર્થન આપ્યું છે સાથે સાથે આખા દેશમાંથી પણ આ લોકશાહી બચાવવાની સંવિધાનિક અધિકારોની રક્ષા માટેની પ્રમાણિકતા ઝુંબેશના સ્વરૂપમાં સ્વરૂપ કરીને મોકલી કરોડોની સંખ્યામાં સંયો આખા દેશમાંથી દિલ્હી ખાતે આઈસીસી ખાતે એકત્રિત થઈ છે અને આ તમામ સંયોને લઈ કારણ કે ચૂંટણી પંચ જયારે રાહુલજી આ નેક્સસ ને ખુલ્લું પાડ્યું ત્યારે એમની પાસે પુરાવા એફિડેટ માંગતા હવે દેશમાંથી કરોડો લોકોએ સહયોગ કરીને ચૂંટણી પંચ પાસે માંગણી કરી છે કે તમે આ જે નેક્સસ ચાલે છે એ બાબતની હકીકતો રજૂ કરો લોકોની જે ફરિયાદ છે પુરાવા છે જે પ્રશ્નો છે એનો જવાબ આપો અને એ સંયોગ આખા દેશમાંથી એકત્રિત કરીને ચૂંટણી પંચને પહોંચાડવા માટેનો કાર્યક્રમ એટલે કે વોટ છોડ ગદ્દી છોડ મહારેલી ચૌદમી ડિસેમ્બર રવિવારના રોજ બપોરે એક કલાકે દિલ્હી રામલીલા મેદાન ખાતે થવા જઈ રહી આખા દેશમાંથી ગુજરાતમાંથી બધી જ જગ્યાએથી જે સહયોગ કરીને લોકોએ સમર્થન આપ્યું છે એવા લાખો લોકો આ વોર્ડ ચોર ગદ્દી છોડ મહારેલીમાં ચૌદમી ડિસેમ્બરે દિલ્હી ખાતે એકત્રિત થઈ રહ્યા છે અમારું રાષ્ટ્રીય નેતૃત્વ અમારા પક્ષના પ્રમુખ આદરણીય ખરગેશ

અને સાથે સાથે જે દેશના લોકોના વોટના સંવિધાનિક અધિકારની ચોરી થઈ રહી છે એક વ્યક્તિ એક વોટનો જે અધિકાર સિદ્ધાંત છે એને ખતમ કરવાની સાજિશ થઈ રહી છે જે નેક્સસ છે એની સામેની લડાઈમાં જોડાવા માટે અને સમર્થન કરવા માટે આ મહારેલીમાં ચૌદ તારીખે બપોરે એક કલાકે રામલીલા મેદાન દિલ્હી ખાતે બધા આવો એવું આમંત્રણ આપીએ છીએ વિનંતી કરીએ છીએ ચોરોને ખુલ્લા પાડીશું અને ગાદી છોડવા માટે ગુજરાત અને દેશની જનતા મજબૂર કરશે એ સંકલ્પ સાથે અમે આ લડાઈ ખૂબ ખૂબ આભાર અર્ની પ્રેસ વાર્તામાં અમારી સાથે ઉપસ્થિત અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા ડૉ મનીષભાઈ દોશી અમારા પ્રવક્તાશ્રીઓ વૈશ્ય નેમંગભાઈ રાવલ પાર્થ્યુરાજજીભાઈ અમિતભાઈ ને આપ સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ દેશદા બંધારાને આપણને સૌને મતનો અધિકાર આપ્યો છે દરેક વ્યક્તિ એક વોટ આખા દેશના લોકોને સમાનતાનો અધિકાર પણ આપે છે અને સાથે સાથે આ દેશની લોકશાહી વ્યવસ્થાના રક્ષણ માટેની જવાબદારી પણ આપે છે જે રીતે છેલ્લા કેટલાય વર્ષોથી ચૂંટણી પંચની તટસ્થતા નિષ્પક્ષતા પ્રમાણિકતા અને પારદર્શિકતા પર વખતો વખત સવાલો ઉઠતા આવ્યા છે વખતો વખત આક્ષેપો થતા આવ્યા છે અને એના સમર્થનમાં પુરાવા પણ અનેક વખત અપાવ્યા તેમ છતાં એની પર કોઈ ધ્યાન પણ ના આપ્યું કોઈ કાર્યવાહી પણ ના થઈ પણ દેશના જનનાયક આદરણીય રાહુલ ગાંધીજીએ જે આખા દેશના લોકોના મનમાં જે શંકા હતી કે આ ચૂંટણી પ્રક્રિયાઓ ન્યાયિક અને પારદર્શક રીતે નથી થતી મતદાર યાદીમાં ક્યાંક ને ક્યાંક છેડા થઈ રહ્યા છે ચૂંટણીઓને

અને કર્ણાટકમાં જે રીતે વોટ ચોરી થઈ રહી છે એના પુરાવા તથ્યો સહિતની માહિતી આ દેશને દુનિયા સમક્ષ મૂકવામાં આવી ત્યારે કાર્યવાહી કરવાની વાત કરવી જોઈતી ચૂંટણી પંચે એની સાચી હકીકતો આપવાની જરૂરિયાત હતી પણ ચૂંટણી પંચ ચોપ હતું એ રાહુલ ગાંધીજી પાસે માહિતી જોઈતી હોય તો એફિડેટ આપો એવી વાત કરતું હતું અને બીજી બાજુ ચોરી પકડી ગઈ હોય એમ આખું કૌભાંડ ખુલ્લું પડી ગયું હોય ભારતીય જનતા પાર્ટી નો એક નેતા કરીને ભાષણો કરતા આક્ષેપો કરતા એ જ રીતે આખા સમર્થન આપ્યું આ વોટ ચોરી થઈ રહી છે ચૂંટણી પંચ પર અમને વિશ્વાસ નથી ત્યારે બીજી પ્રેસ કોન્ફરન્સ પાંચ નવેમ્બર બે હાજર પચીસ ના રોજ યોજાય એટલે જે હાઈડ્રોજન બોમ્બ કહેવાય

બંધારણીય બચાવવાની આ લડાઈ આખા દેશના લોકો ધીમે ધીમે જોડાયા ગુજરાતમાં પણ તમે બધાએ જોયું છે કે જે રીતે આ વોટ ચોરી થઈ છે એને ખુલ્લી પાડવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિની ટીમે એના પર કામ

છ લાખ અને નવ હજાર કુલ મતદારો છે એ પૈકી બે લાખ અને ચાલીસ હજાર મતદારોની ચકાસણી કરી તો એમાં જેટલા મતદારો ખોટા ડુપ્લિકેટ શંકાસ્પદ હોવાનું બહાર આવ્યું અને એ દિવસે અમે પ્રેસ કોન્ફરન્સમાં કીધું હતું કે ગુજરાતમાં પણ મોટા પ્રમાણમાં મતદાર યાદીઓમાં ખોટા મતદારો છે શંકાસ્પદ મતદારો છે અને મોટા પ્રમાણમાં વોટ ચોરી થઈ એ દિવસે અમે કીધું હતું કે જો આ નવસારી લોકસભાની ચોર્યાસી વિધાનસભામાં બાર મતદારો ખોટા પકડાયા એ રેશિયો મુજબ ગણીએ તો ગુજરાતમાં સાહીઠ લાખ કરતા વધારે મતદારો ખોટા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો એમ કેતા હતા કે આ તો ખોટા આક્ષેપો કરે છે ચૂંટણી પંચે એમ કેતું હતું કાના પુરાવા આપો અને જે અમે કીધું હતું એ જ આજે એસઆઈઆર ની પ્રક્રિયા આજે પૂર્ણ પેલા ફોર્મ સ્વીકારવાની તારીખ આજે પૂર્ણ થવા જાય એ દિવસના જે આંકડા છે એની સરખામણી કરીએ તો એ અમારી જે વાત હતી એના કરતા પણ વધારે વોટ ચોરી થઈ હોવાનું આજે ચૂંટણી પંચ પોતે સ્વીકારી રહી છે આપણે ગુજરાતમાં જે રીતે એસઆઈ ની પ્રક્રિયા શરૂ થઈ ચોથી નવેમ્બર બે હાજર પચીસે ગુજરાતમાં ફોર્મ સ્વીકારવાની શરૂઆત થઈ બે હજાર બે ની મતદાર યાદી ને ગણવામાં આવ્યો અને એના આધારે તૈયારી વગર તાલીમ વગર બી જે આ કામગીરી સોંપવામાં આવી અને ત્યાર પછી એની પર જે રાજકીય એજન્ડાઓ માટે દબાણ કરવામાં આવ્યું જે માનસિક ત્રાસ આપવામાં આવ્યો એના કારણે દુઃખ સાથે કેવું પડે કે ગુજરાતમાં લગભગ એના કારણે મારી જિંદગી ચૂકાવું છું એટલે સરકાર એક તરફ એસાયાની પ્રક્રિયાના નામે જે માનસિક ત્રાસ આપ્યો એમાં નવ જેટલા લોકોએ જીવ ગુમાવવા પડ્યા સાથે સાથે આજે અગિયાર ડિસેમ્બર ના આંકડા ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા જે પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે એ આંકડા જોઈએ તો અત્યારે જે કુલ ગુજરાતમાં પાંચ કરોડ અને આઠ લાખ તેતાલીસ હજાર ત્રણસો ચારસો ને છત્રીસ કુલ મતદારો પૈકી ચૌદ પોઈન્ટ એકસઠ ટકા ફોર્મ આજે પરત મળ્યા નથી અને આ જે આંકડો જોઈએ તો પાંચ કરોડ આઠ લાખ મતદારો માંથી પાછા આવ્યા નથી અને જે અઢાર લાખ ત્રણ હજાર ને પચાસ મતદારો મૃતક છે એટલે મૃત્યુ પામેલા છે ઓળખ ના થઈ શકી હોય એટલે ખબર નથી કે કોણ મતદાર છે એનો કોઈ પતો નથી મળતો એવા દસ લાખ ને દસ હજાર બસો ને તેતાલીસ મતદારો છે સાથે સાથે કાયમી સ્થળાંતર થઈ ગયા હોય એવા ચાલીસ લાખ સાડત્રીસ હજાર એકસો ને સિત્યાસી મતદારો છે આ ત્રણેયનો સરવાળો કરીએ તો ફોર્મ નથી આવ્યા એવા શંકાના દાયરામાં હોય ખોટા હોય મૃત્યુ પામેલા હોય એવા કુલ મતદારો ગણીએ તો જુમ્મોતેર લાખ ઓગણત્રીસ હજાર બસો ને પંચ્યાસી મતદારો આજની તારીખે ચૂંટણી પંચ પોતે સ્વીકારે છે કે આ મતદારો ત્યાં હયાત નથી એનો સ્પષ્ટ મતલબ છે અમે તો કહેતા હતા બાર ટકાના રેશિયોમાં વોટ ચોરી થાય પણ આજે ચૂંટણી પંચે સ્વીકાર્યું છે કે ચૌદ પોઈન્ટ એકસઠ ટકા મતદારોનો હતો પતો નથી એટલે આજ રીતે જો જોઈએ તો બે હજાર બે થી અત્યાર સુધી જેટલી પણ ચૂંટણીઓ થઈ

એક વ્યક્તિ એક વોટનો નો બંધારણ નો અધિકાર છે એના બદલે એક વ્યક્તિ અનેક વોટ એ રીતે ગુજરાતમાં ચૂંટણી પંચની મદદથી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આટલા વર્ષો સુધી વોટ ચોરી કરી અને ચૂંટણીઓમાં એનો ફાયદો લીધો નું સ્પષ્ટ આજે પુરાવા ચૂંટણી પંચ આપી રહ્યું છે હજુ પણ અમારી સરકાર પાસે ચૂંટણી પંચ પાસે માંગણી છે હજુ તો તમે જે આંકડા આપ્યા છે એનાથી અનેક ગણી વધારે વોટ ચોરી આજે પણ આ મતદારી યાદીઓમાં છે અમે પહેલા ચૂંટણી પંચને લેખિતમાં રજૂઆત કરી છે કે સેંકડો ની સંખ્યામાં ડુપ્લિકેટ મતદારો છે કે ગુજરાતમાં જ એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં રહેતા હોય ને બંને જગ્યામાં એના મતો આજે પણ છે સૌરાષ્ટ્ર કોઈ સુરત રહેવા ગયો હોય તો એના મત સૌરાષ્ટ્રમાં પણ છે સુરતમાં પણ છે એવો આખા ગુજરાતમાં છે છે બીજા રાજ્યોના રહેવાસીઓના મત એના રાજ્યમાં પણ અને ગુજરાતમાં પણ છે આટલી ટેકનોલોજીના યુગમાં સરકાર પાસે ચૂંટણી પંચ પાસે ડુપ્લિકેટ મતદારો શોધવાનું કોઈ સોફ્ટવેર નથી તો એ તમારી પાસે વ્યવસ્થા છે તમે પબ્લિકલી એને જાહેર કરવા નથી માંગતા

અનેક જગ્યાએ એવું છે કે જે લોકો વિદેશમાં વસવાટ કરે છે વર્ષોથી વસવાટ કરે છે વિદેશની નાગરિકતા સ્વીકારી લીધી છે એવા લોકોના મતો પણ આજે મતદાર યાદીમાં છે એમની અહીંયા હયાતી નથી એમણે જાતે ફોર્મ ભર્યું નથી એની સહી નથી પણ એમના નામે બારોબાર કોઈ બીજા એ ફોર્મો પર સહીઓ કરીને ચૂંટણી પંચમાં બીએલઓ ને જમા કરાવ્યા છે એની પણ તપાસ થવી જોઈએ અને જે લોકો ભારતમાં વસવાટ નથી કરતા એવા વિદેશી લોકોના મતો પણ આ યાદીમાં હોય તો તાત્કાલિક એને કમી કરવા જોઈએ પણ કરીએ ગઈકાલે આપણે જોયું છે કે દેશની પાર્લામેન્ટમાં પણ આ ચૂંટણી પંચની પારદર્શકતા પર ચૂંટણી પ્રક્રિયા પર જે લોકોના મનમાં શંકા છે જે ફરિયાદો છે જે આક્ષેપ છે જે પુરાવા છે એને લઈને ખૂબ વિસ્તૃત ચર્ચા થઈ આજે રાહુલજી સહિત દેશના નેતૃત્વ નહીં ત્યારે આજે ગુજરાત અને દેશના લોકો પૂછે છે સરકારને ચૂંટણી પંચને કે સુકામાં પારદર્શકતા નથી આ નેક્સસ ચાલે છે વોટ વોટચોરીનું જે અનૈતિક ગઠબંધન ચૂંટણી પંચ એટલે ભારતીય જનતા પાર્ટી નું જે ખુલ્લું પડી રહ્યું છે જનતા પૂછી રહી છે કે જ્યારે જે ચૂંટણી કમિશનરો છે ચૂંટણી આયુક્તોની નિયુક્તિ કરવાની હોય ત્યારે વર્ષોથી સિસ્ટમ હતી કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એમાં એક પેનલમાં પેનલના વ્યક્તિ તરીકે હોય જેથી કરીને કોઈ પક્ષા પક્ષીને બદલે તટસ્થતાથી ન્યાયિક પ્રક્રિયાથી એક ચૂંટણી કમિશ્નરની મુખ્ય ચૂંટણી કમિશનરની નિયુક્તિઓ થાય છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા ને એટલા બધા કાયદાકીય રીતે રક્ષણ આપ્યા કે કઈ પણ ખોટું કરે તો એની સામે કોર્ટોમાં ના જઈ શકાય કઈ પણ ખોટું કરે તો એના જે અધિકારીઓ છે કમિશનરો છે એની સામે કાયદાકીય પ્રક્રિયા રોકી શકાય એવું જે રક્ષણ આપવામાં આવ્યું છે શું કામ રક્ષણ આપવામાં આવ્યું છે દેશની જનતાના ટેક્સના પૈસાથી પગાર લે છે દેશની જનતાને જવાબદેહી વ્યવસ્થા છે તો એને પણ આવું જે રક્ષણ છે એ શું કામ આપ્યું છે એની હટાવવાની પણ માંગણી કરે છે ઇલેક્શન પારદર્શક રીતે થાય ક્યાંય ખોટું નથી થતું તો દરેક જગ્યાએ

વોટ એક માધ્યમ બનાવી અને ચૂંટણીઓ જીતવામાં આ સરકાર અત્યારે જે મહારત હાસિલ કરી છે એની સામે લોકો જાગૃત થઈ ગયા છે આપણે બધા જાણીએ છીએ કે આખી દેશમાં લોકશાહી બચાવવા માટે મતના જે સંવિધાનિક અધિકાર મળ્યા છે એની રક્ષા માટે વોટ રક્ષક તરીકે આખા દેશમાં લોકો રસ્તા પર ઉતર્યા વોર્ડ ચોર ગદ્દી છોડ એક નારો એવો બુલંદ થયો કે લઈને સંસદ સુધી એ નારો બધા જ બુલંદ કર્યો અને એના જ અનુસંધાને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ દ્વારા એક જાગૃતતા અને લોકોને આ મુવમેન્ટમાં જોડવાના અભિયાન સાથે સિગ્નેચર ઝુંબેશની શરૂઆત થઈ વોટ ચોર ગદ્દી ચોર સહી ઝુંબેશ ની શરૂઆત થઈ ગુજરાતમાં પણ પ્રદેશ કોંગ્રેસ સમિતિના માધ્યમથી માહિતગાર લોકોએ ગુજરાતમાંથી પણ આ સહી ઝુંબેશમાં જોડાઈને સહયોગ કરીને ના વોટ ચોરીના નેક્સ ને ખુલ્લું પાડવા માટે ના અભિયાનને સમર્થન આપ્યું છે સાથે સાથે આખા દેશમાંથી પણ આ લોકશાહી બચાવવાની સંવિધાનિક અધિકારોની રક્ષા માટેની દિલ્હી ખાતે આઈસીસી ખાતે એકત્રિત થઈ છે અને આ તમામ સંયોને લઈ કારણ કે ચૂંટણી પંચ જયારે રાહુલ આ નેક્સસ ને ખુલ્લું પાડ્યું ત્યારે એમની પાસે પુરાવા એપીડેટ માંગતા હવે દેશમાંથી કરોડો લોકોએ સહયોગ કરીને ચૂંટણી પંચ પાસે માગણી કરી છે કે તમે આ જે ચાલે છે બાબતની હકીકતો રજૂ કરો લોકોની જે જે ફરિયાદ છે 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 પુરાવા એનો આપો અને એ સંયોગ આખા દેશમાંથી એકત્રિત કરીને ચૂંટણી પંચને પહોંચાડવા માટેનો કાર્યક્રમ એટલે કે વોટ છોડ ગદ્દી છોડ મહારેલી ચૌદમી ડિસેમ્બર રવિવારના રોજ બપોરે એક કલાકે દિલ્હી રામલીલા મેદાન ખાતે થવા જઈ રહી આખા દેશમાંથી ગુજરાતમાંથી બધી જગ્યાએથી જે સહયોગ કરીને લોકોએ સમર્થન આપ્યું છે એવા લાખો લોકો આ વોર્ડ ચોર ગદ્દી છોડ મહારેલીમાં ચૌદમી ડિસેમ્બરે દિલ્હી ખાતે એકત્રિત થઈ રહ્યા છે અમારું રાષ્ટ્રીય નેતૃત્વ અમારા પક્ષના પ્રમુખ આદરણીય ખરગેશભાઈ જનનાયક વિપક્ષના નેતા અને જેમણે આ વોટ ચોરીના નેક્સસ ને આ ખુલ્લો પાડ્યું છે અને લોકોમાં જાગૃતિ લાવે છે એવા રાહુલ ગાંધીજી અમારા કેસી વેણુગોપાલજી ને બધા જ કોંગ્રેસના વરિષ્ઠ નેતૃત્વની ઉપસ્થિતિમાં આ મહારેલી દિલ્હી ખાતે યોજાવા જઈ રહ્યા છે ત્યારે અમે સૌને પણ આહવાન કરીએ છે વિનંતી કરીએ છે આમંત્રિત કરીએ છે કે આવો સૌ સાથે મળી આ મહારેલીમાં જોડાઈએ અને સાથે સાથે જે દેશના લોકોના વોટ સંવિધાનિક અધિકારની ચોરી થઈ રહી છે એક વ્યક્તિ એક વોટ જે અધિકાર સિદ્ધાંત છે એને ખતમ કરવાની સાજિશ થઈ રહી છે જે નેક્સસ છે એની સામેની લડાઈમાં જોડાવા માટે અને સમર્થન કરવા માટે આ મારેલીમાં ચૌદ તારીખે બપોરે એક કલાકે રામલીલા મેદાન દિલ્હી ખાતે બધા આવો એવું આમંત્રણ આપીએ છીએ વિનંતી કરીએ છીએ વોટ ચોરોને ખુલ્લા પાડીશું અને ગાદી છોડવા માટે ગુજરાત અને દેશની જનતા મજબૂર કરશે એ સંકલ્પ સાથે અમે આ લડાઈ લડવા નીકળ્યા છે અને આગળ વધીશું ખૂબ ખુબ આભાર